हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
વડોદરા શહેરના જેતલપુર રોડ પર આવેલ આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં આજ રોજ પાર્ટીમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની ઉપસ્થિતિમાં અનેક લોકો વિવિધ પાર્ટીઓમાંથી આવી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરીને પાર્ટીમાં જોડાયા હતા. જ્યારે લોકસભા પ્રમુખ પિન્ટલ રામી, પૂર્વ પ્રમુખ પ્રતિમાબેન વ્યાસ, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો એ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભમાં અરવિંદ કેજરીવાલની વિચારધારાને પ્રેરણારૂપ ગણાવી હતી અને જોડાયેલા લોકોએ પાર્ટી માટે નિષ્ઠા સાથે કામ કરવાનો સંકલ્પ પણ લીધો છે. ઉલ્લેખનીય છે કે વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત બાદ આમ આદમી પાર્ટી gujaratમાં પોતાનું સંગઠન વધારતી નજરે પડી રહી છે અને આવનારા દિવસોમાં વધુ લોકો જોડાય તો નવાઈ નહીં.
પાર્ટી માન્ય અરવિંદ કેજરીવાલજીની વિચારધારાથી પ્રેરાઈને અને વિસાવદરની ચૂંટણીમાં ભાજપને કારમો પરાજય આમ આદમી પાર્ટીના સૈનિકોએ આપતા આખી gujaratની જનતાને એક વિશ્વાસ રહ્યો છે કે ભાજપને કોઈ હરાવી શકે એમ છે તો માત્ર આમ આદમી પાર્ટીના એના સૈનિકો છે. અને એટલા માટે આજે વડોદરામાં પણ લગભગ ભાજપ હોય, પ્રજાસત્તાક પાર્ટી હોય અને વિવિધ સામાજિક આગેવાનો એ મળી અને લગભગ અઢીસોથી વધુ આગેવાનો એમના કાર્યકર્તાઓ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હું સૌનો તહે દિલથી આભાર માનું છું, આવકારું છું. સારી જગ્યા ઉપર તેઓ પહોંચ્યા છે એ એટલા માટે કે આગામી સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે વડોદરા કોર્પોરેશનની, અને મને પૂરો વિશ્વાસ છે કે આ એ જ ટીમ મજબૂતાઈથી કોર્પોરેશનમાં સારું પરફોર્મન્સ કરશે ને વડોદરાવાસીઓની પણ જેમ વિસાવદરવાળી કરવાની જે અત્યારે માંગણી છે એ પૂરી કરશે. જે રીતે તમે જોતા હશો કે આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે દરરોજ અત્યારે અમારે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, એમાં રોજ વીસ હજાર લોકો પર ડે અમારા સદસ્યતા અભિયાનમાં રૂબરૂ જોડાઈ રહ્યા છે અને અંદાજે દસ હજારથી માંડીને પંદર હજાર જેટલા મિસકોલ ડેલી આમ આદમી પાર્ટીને મળી રહ્યા છે જોડાવા માટે, અને વિવિધ આગેવાનો પોતાના કાર્યકર્તાઓ સાથે જોડાય એ પાછું વધારાનો છે. એટલે આમ આદમી પાર્ટી છે એ મજબૂતાઈથી અત્યારે gujaratમાં પ્રગતિ કરી રહી છે અને એનો આનંદ છે મને. આજે હું વડોદરાની આખી ટીમને પણ અભિનંદન પાઠવું છું કે જે ટીમની અથાગ પ્રયત્નોથી આજે વડોદરાના સારા એવા આગેવાનો કે જેમણે જનતા માટે લડવું છે, જન પ્રજા માટે લડવું છે, પ્રજાના હિત માટે કામ કરવું છે, એવા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એમનો મને આનંદ છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।